બાળકી પર તેનેજ સ્કૂલ ના આચાર્ય દુષ્કર્મ કરવાની કોશિશ કરી હતી જયારે બાળકી રડીને બૂમો પાડવા લાગી ત્યારે તેનું ગળું દબાવી આચાર્ય તેની નિર્મમ હત્યા કરી હતી ત્યારે બાળકી સાથે બનેલ બનાવના વિરોધમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની હાજરીમાં પાંચસોથી વધુ કાર્યકરોએ આરોપીને ફાંસીની સજા થાય તે માટે રેલી યોજી હતી અહીં કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે આરોપી આરએસએસની વિચારધારા ધરાવે છે માટે સરકાર મૌન છે પશ્ચિમ બંગાળની ઘટનામાં વિવિધ ભાષામાં ટ્વીટ કરનારા મુખ્યમંત્રી અને વડાપ્રધાને ગુજરાતની ઘટનામાં એક ટ્વીટ પણ કર્યું નથી તેમ જણાવ્યું હતું સભ્ય સમાજની એવી કરુણ અને દુઃખદાયી ઘટના કામલોક વર્ષ પહેલા ધોરણમાં માં પાસે સરકારી શાળા નો પ્રાથમિક આચાર્ય પ્રાથમિક શાળા નો છે તમારી દીકરીને બેસાડી દેવું આપણે ત્યાં સ્વાન એ ઈશ્વર કરતા પણ આપણે મોટું આકી आपड़े तैयार है वो कहवाई है तो नरव को गोविंद दोनों खड़ी हो किसको पहले लागू पाए बलिहारी गुरु आपकी देवी जो आज इतनी ईश्वर करता पण प्रथम स्थान आपता हो ये विश्वास से दिखेंगे छह रास्ते मार्के लिए और ऐसे समय राक्षसी मानस बालक तो ऊपर बलात्कार कोशिश करे छे डिक्री रडवा लागे छे અને છ વર્ષની બાળકી જયારે બુમાબોમ ની કરે ત્યારે ગળું દબાવીને એ દીકરીને મારી નાખવામાં આવે ગુનાઈત માણસ રાક્ષસી કૃત્ય તો જોવું દીકરી મરેલી છે એ ગાડીમાં એને સાંજ સુધી ગાડીમાં રાખી મૂકે છે શાળા છૂટે છોકરાઓ જાય પછી દીકરીની લાશ કાઢીને દિવાલ પાસે ગોઠવે ડક્ટર એનું ક્લાસરૂમ ની બહાર મૂકે પોતે ગાડી લઈને ગોધરા જાય ગાડી આખી વોશ કરીને આવે કે જેથી પકડાય તો તકલીફ ના પડે ગુનાહિત માનસિકતા જો અને પોતાની જાતને સમાજ સુધારક ગણાવે એના ફેસબુક ઉપર ના કેમ્પમાં ટ્રેનિંગ લીધી છે નો પ્રચારક ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના માટે મતો માંગવા નીકળતો માણસ આ છે સાચું ચાલ ચલન અને ચરિત્ર ભારતીય જનતા પાર્ટીની ચારધારા એક ટ્વીટ મને દુઃખ એ વાત કે ગુજરાતના જે આપણા શ્રી એક ટ્વીટ કરવાની જરૂર ગુજરાતના શ્રી પશ્ચિમ બંગાળની ઘટના વખતે વિવિધ ભાષામાં જે ભાષાઓ ઉપર ભૂપેન્દ્રભાઈ નો કંટ્રોલ નથી એવી ભાષાઓમાં પણ ટ્વીટ કરી શકતા હોય તો અહીંયા કેમ નહીં એટલા માટે કે ભાજપની વિચારધારા છે દર વખતે ભાજપ ના હોય ત્યારે એક નિવેદન આવે નાયબ ગૃહમંત્રી કોઈ ચમરબંધીને નહીં છોડી અને પછી જોયું છે આપણે કે ભાજપવાળાને કોઈ તકલીફ પડતી નથી આ ગુનાહિત માનસિકતા સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે પદયાત્રા કરીને અમારો વિરોધ દર્શાવીએ છીએ પોસ્કો અને ત્રણસો બે મર્ડર કલમો લાગે તાત્કાલિક કેસ ચાલે ફાંસી સજા સજા અક્ષસ માટે કોઈ દયા ના હોય છે અને એટલા માટે સજા થાય શ્રી અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી મોન છે એ અકળાવે છે સૌને ને ગુજરાત ક્યાંક બીજે બીજા રાજ્યોમાં જ્યાં ભાજપ સિવાય સરકાર હોય ક્યાંય પણ ઘટના બને ખરાબ છે ક્યાંય પણ ગુનેગાર હોય તો કડક હાથે કામ લેવું જોઈએ ભલે સરકાર હોય કોઈ પણ પક્ષ સાથે હોય કોઈ પણ ત્યાં થાય ત્યારે ચારે બાજુ કેન્ડલ યાત્રાઓ ચારે બાજુ ભાજપ આપું રોડ પર ઉતરી પડે તો આ છ વર્ષની દીકરી બક્ષી પંચ દીકરી છે હજુ તમને એની ચિંતા નથી કારણ કે ગુનો કરનારો તમારી વિચારધારાનો પ્રચારક છે એટલે તમે મૌન બેઠા છો જવાબ આપે ભારતીય જનતા પાર્ટી દર્દ સાથે દુઃખ સાથે એક ગુજરાતી તરીકે વેદના સાથે હું અમારી વાત કરું